મિત્રો, જો તમારા ઘરમાં માતાજીની વિશેષ કૃપા વરસી રહી હોય તો તમને કેટલાક અનોખા અને સરળ સંકેતો મળવા શરૂ થઈ જશે. આ સંકેતો તમારા રોજિંદા જીવનમાં જ વણાઈને આવે છે. તમારે ફક્ત તેમને ધ્યાનથી અવલોકન કરવાનું છે. તમારા ઘરના પવિત્ર મંદિરમાં આ સંકેતો દેખાઈ શકે છે. તમારા ઘરના વિશાળ આંગણામાં પણ તેમને જોઈ શકાય છે. તેમજ તમારા ઘરે આવતા કોઈ પણ મહેમાન કે અતિથિમાં પણ આ સંકેતો પ્રગટ થઈ શકે છે. તમે આ સંકેતોને કેવી રીતે ઓળખીને તેમનો અર્થ સમજી શકો છો તે વિશે અમે આ વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. આ તમામ જાણકારી આપણા પ્રાચીન અને પવિત્ર ગ્રંથોમાંથી લેવામાં આવી છે. તેથી બધા હિન્દુ ભાઈઓ અને બહેનો આ વિડીયોને પૂરો અંત સુધી જરૂર જુઓ. આ વિડીયો તમારા જીવનમાં ઘણી મદદરૂપ થશે. અમે તમને આ વિડીયોમાં કુલ 15 અત્યંત મહત્વપૂર્ણ અને ઉપયોગી સંકેતો વિશે જણાવીશું. ચાલો આ સંકેતોની વાત કરીએ. તમે સાચા હૃદયથી આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય માતાજી લખીને તમારી ભાવના વ્યક્ત કરો, જેથી આ નવરાત્રિમાં તમારા પરિવાર પર માતાજીની અસીમ કૃપા વરસે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. નંબર 1. મિત્રો, જો તમારા ઘરમાં માતાજીની કૃપા સતત વરસી રહી હોય તો તેનો પ્રથમ સંકેત એ છે કે જ્યારે તમે ઘરના મંદિરમાં આરતી કે પૂજા કરી રહ્યા હો ત્યારે ક્યારેય દીવો અચાનક બુઝાતો નથી. તમારે વિશેષ ધ્યાન આપવું જોઈએ કે જ્યારે તમે મંદિરમાં દીવો પ્રગટાવો અને તે પૂજાના અંત સુધી સંપૂર્ણ રીતે પ્રજ્વલિત રહે તો તેનો અર્થ એ છે કે માતાજી તમારા પર પ્રસન્ન છે. પરંતુ જો કોઈ કારણ વગર તે બુઝાઈ જાય તો તમારે તમારી પૂજા અને વિચારો પર વધુ ધ્યાન આપવું જોઈએ. આ સંકેત તમારા ઘરની સકારાત્મક ઉર્જાને દર્શાવે છે અને તેનાથી તમારું જીવન વધુ આનંદમય બને છે. નંબર 2. જો તમારા ઘરના આંગણામાં અચાનક કોઈ તલ કે નાગરટ જેવું વનસ્પતિ દેખાય તો તેનો અર્થ એ છે કે માં લક્ષ્મીજી તમારા ઘર પર કૃપા વરસાવી રહ્યા છે. આવા વનસ્પતિનું દેખાવું શાસ્ત્રોમાં અત્યંત શુભ માનવામાં આવે છે. તે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારે તેને જાળવીને તેની કાળજી લેવી જોઈએ, જેથી તમારું ઘર હંમેશા શાંતિ અને ખુશીથી ભરેલું રહે. આ સંકેત તમને તમારા જીવનમાં વધુ સમૃદ્ધિ તરફ દોરે છે. નંબર 3. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર નિયમિત રીતે કોઈ મૂંગા પ્રાણી જેમ કે ગાય કે કૂતરું આવીને ઊભા રહે તો તેનો અર્થ એ છે કે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરપૂર છે.
આ પ્રાણીઓ હંમેશા ત્યાં આકર્ષાય છે જ્યાં હકારાત્મક વાતાવરણ હોય, તેઓ નકારાત્મક જગ્યાઓથી દૂર રહે છે. તેથી આવા સમયે તમારે તેમને ભોજન આપીને તેમની સેવા કરવી જોઈએ. આથી તમને બમણો આશીર્વાદ મળે છે અને તમારું ઘર વધુ પવિત્ર બને છે. આ સંકેત તમારા જીવનમાં શાંતિ લાવે છે. નંબર 4, જો તમારા ઘરમાં વૃદ્ધ વ્યક્તિઓ હોય અને તેઓ નિયમિત રીતે ભગવાનની પૂજા કરે તો તે અત્યંત શુભ છે. તેઓ જ્યારે દીવો અને ધૂપ પ્રગટાવે તો તે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું વાતાવરણ બનાવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં વડીલો પૂજા કરે તે ઘરમાં ક્યારેય બીમારી આવતી નથી. તમારો પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે. આ સંકેત તમારા ઘરની મજબૂતીને દર્શાવે છે અને માતાજીની કૃપા વધારે છે. નંબર 5, નવરાત્રિમાં જ્યારે તમે ઘરમાં ગરબા રમો અને તેમાં પ્રગટાવેલો દીવો અચાનક મંદ પડવા લાગે તો તે નકારાત્મક ઉર્જાનો સંકેત છે. તમારે તરત જ સવાર અને સાંજે કપૂર અને ગુગળની ધૂપ કરીને તેને દૂર કરવી જોઈએ. આથી તમારું ઘર પુનઃ સકારાત્મક બને છે અને માતાજીની કૃપા વરસે છે. આ સંકેત તમને તમારા વાતાવરણને સુધારવા માટે પ્રેરિત કરે છે. નંબર 6, જે ઘરમાં માતાજીની કૃપા હોય તેમાં હંમેશા ખુશી અને આનંદનું વાતાવરણ રહે છે. જો બિના કારણે ઝઘડા વધે તો તે માતાજીની નારાજગીનો સંકેત છે. તમારે નિયમિત પૂજા કરીને અને સુગંધિત અગરબત્તી પ્રગટાવીને ઘરને ખુશનુમા બનાવવું જોઈએ. આથી સકારાત્મક ઉર્જા વધે છે અને પરિવારમાં એકતા આવે છે. આ સંકેત તમારા સંબંધોને મજબૂત કરે છે. નંબર 7, જ્યારે તમે મંદિરમાં દીવો પ્રગટાવો તો તેની જ્યોત સીધી અને લાંબી આકાશ તરફ હોવી જોઈએ. આનો અર્થ એ છે કે તમારી પ્રાર્થના સીધી ભગવાન સુધી પહોંચી રહી છે. તમે આને તમારી પૂજા દરમિયાન અવલોકન કરીને તમારી ભક્તિને વધારી શકો છો. આ સંકેત તમારી આસ્થાને મજબૂત કરે છે. નંબર 8, ભલે તમે મંદિરની સફાઈ નિયમિત ન કરતા હો પણ જો તે હંમેશા સુંદર અને આકર્ષક દેખાય તો તે માતાજીની હાજરીનો સંકેત છે. આવા મંદિરમાં તમને અલગ ઉર્જાનો અનુભવ થાય છે. તમારે તેને જાળવીને વધુ પવિત્ર બનાવવું જોઈએ. આ સંકેત તમારા ઘરની પવિત્રતાને વધારે છે. નંબર 9, જ્યારે તમે મંદિરમાં હાથ જોડીને કોઈ મનોકામના કરો અને તે થોડા દિવસોમાં પૂર્ણ થઈ જાય તો તે માતાજીની વાસ્તવિક હાજરીનો પુરાવો છે. તમારે સાચા મનથી તેમની પૂજા ચાલુ રાખવી.
જોઈએ, જેથી તેમની કૃપા હંમેશા રહે. આ સંકેત તમારી મનોકામનાઓને પૂર્ણ કરે છે. નંબર 10. આ નવરાત્રિમાં તમારા ઘરમાં રાખેલી માતાજીની તસવીરને સાચા મનથી જુઓ અને જો તેમાં તમને અલગ ઉર્જા કે હસતો ચહેરો દેખાય તો તે કૃપાનો સંકેત છે. તમારે આ વાતને મનમાં રાખીને તેમનો આભાર માનવો જોઈએ અને કોઈને ન કહેવી. આ સંકેત તમારી ભક્તિને વધારે છે. નંબર 11. જો તમારા મંદિરમાં ચડાવેલા ફૂલો લાંબા સમય સુધી તાજા અને સુગંધિત રહે તો તે માતાજીની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. આવા ફૂલો તમારા ઘરમાં પવિત્રતા વધારે છે. તમારે તેમને નિયમિત બદલીને પૂજા કરવી જોઈએ. આથી તમારું જીવન વધુ સુંદર બને છે. આ સંકેત તમારી આસ્થાને મજબૂત કરે છે. નંબર 12. જો તમને રાત્રે સ્વપ્નમાં માતાજીના દર્શન થાય કે તેમની સાથે વાત કરવાનો અનુભવ થાય તો તે તેમની હાજરીનો સંકેત છે. આવા સ્વપ્ન તમને માર્ગદર્શન આપે છે. તમારે તેને યાદ રાખીને તેમની પૂજા વધારવી જોઈએ. આ સંકેત તમારા જીવનમાં માર્ગદર્શન લાવે છે. નંબર 13. જો તમારા ઘરમાં અચાનક સારા સમાચાર કે અનપેક્ષિત ધનની પ્રાપ્તિ થાય તો તે માતાજીની કૃપાનો પુરાવો છે. આવી ઘટનાઓ તમારા પરિવારને ખુશી આપે છે. તમારે તેમનો આભાર માનીને વધુ ભક્તિ કરવી જોઈએ. આ સંકેત તમારી સમૃદ્ધિ વધારે છે. નંબર 14. જો તમારા ઘરના આંગણામાં મોર કે હંસ જેવા શુભ પક્ષીઓ આવે તો તે અત્યંત શુભ છે. આ પક્ષીઓ તેમની કૃપાના પ્રતીક છે. તમારે તેમને દાણા આપીને તેમની સેવા કરવી જોઈએ. આથી તમારું ઘર વધુ પવિત્ર બને છે. આ સંકેત તમારા જીવનમાં શુભતા લાવે છે. નંબર 15. જો તમારા ઘરમાં હંમેશા શાંતિ અને સમાધાનનું વાતાવરણ રહે તો તે માતાજીની સતત કૃપાનો સંકેત છે. આવું વાતાવરણ તમારા પરિવારને એકજૂટ રાખે છે. તમારે તેને જાળવીને વધુ પૂજા કરવી જોઈએ. આ સંકેત તમારા જીવનને સંતુલિત કરે છે. મિત્રો, જો તમે આ અનોખી અને મહત્વપૂર્ણ જાણકારીને તમારા કેટલાક મિત્રો અને સગા સંબંધીઓ સુધી પહોંચાડશો તો તમારા પર માતાજીની વિશેષ કૃપા વરસશે, કારણ કે આવી જાણકારી દરેક જગ્યાએ મળતી નથી. તેથી તમે આ પુણ્યના ભાગીદાર બનો અને તેને વિવિધ માધ્યમો દ્વારા શેર કરો, જેથી તમારા પર હંમેશા તેમની કૃપા રહે. અને ખાસ કરીને કોમેન્ટમાં સાચા હૃદયથી જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને સમર્થન આપો. ફરીથી મળીશું એક નવા અને રસપ્રદ એપિસોડ સાથે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.